સનિ પ્રજા સનિ પશુ સનિ લોક સન્યભય સનિ અગ્નિ પ્રજાં બહુલાં મે કરોત્વન્नं પયોરેતો અસ્માસુ દત્ત.
જય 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 નવનાથ નારાયણ અંશથી પ્રગટ થયા નવનાથ, જીવા મારી થાકે દાતા આપની દાત. જય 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 નવનાથ. આદિનાથ મત્સ્યેન્દ્રને બીજા ગોરખનાથ, જાલંધર કાનિપને પંચમ ચરપટનાથ. જય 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 નવનાથ. નાગનાથ ભર્તૃહરિ રેવણ ગનીનાથ, કઠોર તપ કીધું જ્યાં મહિમા જેનો અગાધ. જય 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 નવનાથ. આજ્ઞા કરે નવનાથ કૃષ્ણ દ્વારકાધીશ, નાથ પંથનો મહિમા ફેલાવો દશદી. જય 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 નવનાથ. દદન પ્રિય દત્તાત્રય દાન તણા શોખી, જ્ઞાન દઈને કરે છે આત્મભાવ તલ્લીન. જય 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 નવનાથ. દત્ત પ્રભુના શરણે આવ્યા ત્યાં નવનાથ, મંત્ર યોગ દીક્ષા દઈ જ્ઞાન દીધું ભલી ભાત. જય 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 નવનાથ. દુનિયા દુઃખમાં દેખી જગન્નાથના મન, કૃપા કટાક્ષે ભક્તો કર્યા સુખી સંપન્ન. જય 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 નવનાથ. નાથ તણા અવતારનો હેતુ જગદુદ્ધાર, અમર થયા જગ વિચરી વર્ત્યો જય જયકાર. જય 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 નવનાથ.
આરતી આગા સાંજે દેહ ભાવ ભૂલશે, વિઠ્ઠલ કૃપાથી તેનું દશમ દ્વાર ખુલશે. જય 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 નવનાથ.
ગુરુ ઓમ અલખ નિરંજન ઓમ ઓમ. અલખ નિરંજન ઓમ ઓમ, અલખ નિરંજન ઓમ ઓમ. ઓમ ગુરુ ગુરુ ઓમ અલખ નિરંજન ઓમ ઓમ. ઓમ ગુરુ ગુરુ ઓમ અલખ નિરંજન ઓમ ઓમ. ઓમ ગુરુ ગુરુ ઓમ અલખ નિરંજન ઓમ ઓમ. અલખ નિરંજન ઓમ ઓમ, અલખ નિરંજન ઓમ ઓમ. ઓમ ગુરુ ગુરુ ઓમ અલખ નિરંજન ઓમ ઓમ.
ઓમ ગુરુ ગુરુ ઓમ અલખ નિરંજન
ઓમ ગુરુ ગુરુ ઓમ અલખ નિરંજન ઓમ ઓમ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. તો નાથ સંપ્રદાયમાં અલખ નિરંજન આ ભગવાનના નામનો ઉદ્ઘોષ વારંવાર થાય છે. ભિક્ષા માગવા જાય તો પણ અલખ નિરંજન, અલખના નામથી અમે તમારે ત્યાં આવ્યા છે, ઈશ્વરે તમને જે કંઈ આપ્યું એમાંથી અમને ભિક્ષા આપો. તો ગઈકાલે આપણે જોયું હતું કે વૃષભ રાજાના જે 9 પુત્રો, 9 યોગીશ્વરો થઈ ગયા નારાયણના અંશ થકી. બધાના નામ નારાયણ હતા, કવિ નારાયણ, હરિનારાયણ, અંતરિક્ષ નારાયણ, પ્રબુદ્ધ નારાયણ. અને એમને દ્વારકાધીશે કહ્યું કે દ્વાપર યુગ સમાપ્ત થવા આવે છે અને કલયુગમાં લોકો પુષ્કળ દુઃખી હશે, તો એ લોકોનો ઉદ્ધાર કરવા માટે હું પોતે પણ આ અવતાર અત્યારે સમાપ્ત કરું છું અને જ્ઞાનેશ્વર તરીકે ફરી જન્મ લઈશ. તમે નવે યોગેશ્વરોએ પણ કલિયુગમાં પુનર્જન્મ લેવાનો છે અને નાથ સંપ્રદાયનો ફેલાવો કરીને લોકોના દુઃખ દર્દોને તમારે દૂર કરવા છે. એમાં આપણે મચ્છિન્દ્રનાથની કથા ગઈકાલે સાંભળી. ઉપરીચર નામનો વસુ હતો, અષ્ટવસુ છે, એમાંથી જ એક વસુ એ ફરી પાછો ભીષ્માચાર્ય એ પણ વસુના જ અવતાર હતા. તો એવી રીતે ઉપરીચર વસુ અપ્સરાને જોઈને એમનું જે શક્તિ દ્રવી અને એક માછલી ગળી ગઈ. આમ તો એના ત્રણ ભાગ થયા, એમાંથી બે ભાગ હતા. એક પર્ણના પડિયામાં પડ્યું અને એમાંથી દ્રોણ ઉત્પન્ન થયા અને એક અંશ જે બાકી રહી ગયો હતો એ માછલી એને ગળી ગઈ. માછલી ગળી અને એમાં કવિ નારાયણે સંચાર કર્યો છે અને એ રીતથી ગર્ભ વધવા લાગ્યો. અને એ જ સમયે શંકર અને પાર્વતી ત્યાં આવ્યા છે અને શંકર ભગવાને ગુરુ મંત્ર જે પાર્વતીને કહ્યો એનાથી શું અસર થઈ એમ પૂછતા પાર્વતી માતા તો સમાધિ મગ્ન થઈ ગયા. એટલે આ માછલીમાં ઉછેર પામતા કવિ નારાયણે કહ્યું કે આ મંત્ર થકી મને બધે જ બ્રહ્મ દેખાય છે. એટલે શંકર ભગવાને જાણ્યું કે આ તો પાર્વતીનો અવાજ નથી. આંખો ખોલીને જોઈ તો માછલીની ગર્ભમાં વિકાસ પામતા કવિ નારાયણને એમણે જોયા અને કહ્યું, ઓહો કવિ નારાયણ, તમે અહીંયા છો? તમને તો હવે ગુરુ મંત્ર મળી જ ગયો છે. હવે ફરી પાછા તમે પ્રગટ થાઓ તો આપણે બદ્રી કેદારમાં મળીશું. યથાવકાશે માછલીએ ઈંડાનો ત્યાગ કિનારે કર્યો. બગડાઓ થકી એક ઈંડું ફૂટી ગયું, એમાંથી બાળક સ્વરૂપે મચ્છિન્દ્ર ભગવાન પ્રગટ થયા છે અને રડવાની સાથે જ બધા બગડાઓ નાસી ગયા. કામિક નામનો જે માછીમાર હતો એ માછીમાર ત્યાં માછલા પકડવા આવતો હતો. એને બાળકને જોયું, એને થયું કે આ બાળક કોણ મૂકી ગયું, આના માતા પિતા કોણ, આજુબાજુ કોઈ દેખાતા નથી. અને એ જ વખતે આકાશમાંથી સુરવરો એને કહ્યું કે હે કામિક, આ બાળક દિવ્ય છે, અવતારી છે, આને તું ઘેરે લઈ જા. અને માછલીના ઉદરમાં આનો વિકાસ થયો છે, એટલે આનું નામ મચ્છિન્દ્ર કે મત્સ્યેન્દ્ર તું રાખ. કામિક બાળકને ઘેર લઈ ગયો છે, એની પત્નીને સોંપ્યો છે, એને પણ સ્નેહ વાત્સલ્ય ઉપજ્યું છે. અને બાળકનો વિકાસ થઈને 5 વર્ષનો જ્યારે થયો ને માછલા પકડવા આવ્યા હતા, ત્યારે આને થયું કે મારા માતૃકુળનો આવો ઘાત એ યોગ્ય નથી. એટલે પકડેલા માછલાઓ જે ટોપલામાં હોય તરત નદીમાં વહાવી દેતો હતો. પિતાને ક્રોધ આવ્યો કે આ તો આપણો ધંધો છે અને આ રીતથી તું માછલાને જળમાં પ્રવાહી કરી દઈશ તો મારી મહેનતનું શું અને આપણે ખાઈશું શું? એટલે એ વખતે મનમાં મચ્છિન્દ્રનાથ વિચાર કરે છે કે આના કરતાં તો ભિક્ષા માગેલું અન્ન સારું. અને ફરી પાછા માછલા પકડવા કામિક જાય છે, એટલે મચ્છિન્દ્રનાથ ત્યાંથી પલાયન કરી જાય છે, તપસ્યા કરે છે. પહેલાં મધુવન જાય છે, પણ ત્યાં એમને એકાંત મળતો નથી, એટલે પછી બદ્રી કેદારના જંગલોમાં 12 વર્ષ સુધી તપસ્યા કરે છે. અને અનાયાસે દત્ત ભગવાન શંકર ભગવાનને મળવા આવે છે અને કે ચાલો આપણે ફરવા જઈએ. અને તપસ્યારત 12 વર્ષથી એક જ સ્થળે અને ઈશ્વરનું ચિંતન કરતા શંકર ભગવાને આપેલો મંત્ર ગોખતા આ બાળકને જોયો અને દત્ત ભગવાન એને બદ્રીનાથ જઈ આવે છે અને શંકર ભગવાનના કહેવાથી એમને દીક્ષા આપે છે. દીક્ષા વખતે પણ ફરી પાછો બીજો મંત્ર, એટલે મંત્ર દીક્ષા. મંત્ર પણ ઘણા બધા પ્રકારના હોય છે. કેટલાક મંત્રો ચિત્ત શુદ્ધિના હોય છે. જ્યાં સુધી આપણું શરીર, મન અને ચિત્ત શુદ્ધ ના થાય ત્યાં સુધી તમે ગમે તેટલા મંત્રના જાપ કરો તો એ કંઈ અસર ના કરે. પ્રેમ અવધૂતજીએ એક વખત કહ્યું હતું કે બાપજી પાસે ઘણા બધા ભક્તો આવતા, આર્ત અર્થાર્થી જિજ્ઞાસુને સાધક તો બહુ ઓછા હતા, પણ એવા બે સાધકો આવ્યા અને બેમાંથી એટલે પ્રેમ અવધૂતજી કહે છે કે મને એક ભક્ત વિશે એવું લાગ્યું કે ઓહો, આ તો કેટલો ભગત છે. બાપજીને પ્રાર્થના કરી કે બાપજી મને કંઈક માર્ગદર્શન કરો. તો બાપજીએ એને મંત્ર આપ્યો. અને બીજો એક ભાઈ હતા, આપણને બિલકુલ લાગે નહીં, નાસ્તિક જેવા લાગે, તો પ્રેમ અવધૂતજીએ કહેલું છે કે જે મને પુષ્કળ ભક્ત એવો લાગતો હતો, સાધક લાગતો હતો, આગળ વધેલો લાગતો હતો, એને બાપજીએ ચિત્ત શુદ્ધિનો મંત્ર આપ્યો. એટલે ઉપાસનાનો નહીં, પહેલાં તમે ચિત્ત શુદ્ધિ કરો ઘણા વર્ષોથી મંત્ર જપ કરીને. અને જે બીજો મને નાસ્તિક લાગતો હતો, બાહ્યતઃ ભલે નાસ્તિક હોય પણ અંદરથી એનું અંતઃકરણ શુદ્ધ હતું, તો બાપજીએ એને ઉપાસનાનો મંત્ર આપ્યો. તો મંત્ર પણ અનેક પ્રકારના હોય છે. એક વખત પણ મંત્ર દીક્ષા મળે, બીજી વખત મળે, ત્રીજી વખત મળે. તો ગર્ભમાં રહીને મચ્છિન્દ્રનાથને શંકર ભગવાન તરફથી મંત્ર દીક્ષા મળી. બીજી વખત દત્તાત્રેય ભગવાને એમણે બદ્રીનારાયણમાં શંકર ભગવાનની સમક્ષ મંત્ર દીક્ષા આપી છે. અને જે વિવિધ વિદ્યાઓ એને શીખવાડવાની હતી એ વિદ્યાઓ શીખવાડી, તપસ્યામાં પણ બેસાડ્યા છે. અને એ રીતથી મચ્છિન્દ્રનાથનો સાધના કાળ ધીમે ધીમે આગળ ચાલી રહ્યો છે. એના પછી 6 મહિના સુધી તપસ્યા કરીને અને પછી એ આગળ વધ્યા છે. એવું કહેવાય છે કે સાધના ક્યારે પણ બંધ થતી નથી. તમે એક ઉચ્ચ સ્થળ ગાંઠો તો એના પછી એનાથી પણ વધારે શ્રેષ્ઠ સ્થળ તો હોય જ છે. એ તમે એને પ્રાપ્ત કરો તો એના પછી પણ શ્રેષ્ઠ સ્થળ હોય છે. રામકૃષ્ણ પરમહંસે કહ્યું હતું કે તમે જાઓ તો પહેલાં લાકડાનું જંગલ આવશે, એનાથી તમે આગળ જાઓ તો લોખંડની ખાણો આવશે, એનાથી તમારે સંતોષ માનવા નહીં. એનાથી તમે આગળ જાઓ તો તાંબાની ખાણો આવશે, તાંબાની ખાણોથી પણ તમારે સંતોષ માનવાના નહીં. એના પછી રૂપાની ખાણો આવશે, રૂપાના પછી સોનાની ખાણો આવશે અને સોનાના પછી હીરાની ખાણો આવશે. તો આપણે ઉપાસના કરતી વખતે જે પણ આગળનું સ્થાન આપણે ગાંઠીએ તો પહેલાં તમે પોતાનું આત્મકલ્યાણ કરો, એના પછી તમારા કુટુંબનું કલ્યાણ કરો, એના પછી તમે સમાજનું કલ્યાણ કરો, એના પછી તમે રાષ્ટ્રનું કલ્યાણ કરો, રાષ્ટ્રનું કલ્યાણ કર્યા પછી વિશ્વનું કલ્યાણ કરો, અને વિશ્વનું કલ્યાણ કર્યા પછી જે ઇતર લોક લોકાંતર છે ત્યાં જઈને પણ તમે એ લોકોનો ઉદ્ધાર કરી શકો છો. તો આ બધી શક્તિ આપણે ઈશ્વરની ભક્તિ અને ઉપાસના કર્યા પછી આપણામાં આવે છે. તો મચ્છિન્દ્રનાથે ત્યાં 12 વર્ષની તપસ્યા પૂરી કરી છે. એટલે પછી દત્ત ભગવાન કહે છે કે તમે હવે તીર્થયાત્રા કરવા નીકળો અને એક જ સ્થળે જો તમે બેસી રહેશો તો તમારી પાસે ભક્તો કંઈ ખેંચાઈને નહીં આવે, પણ તમે સમગ્ર ભારતભરમાં ફરો અને જે પણ કોઈ જિજ્ઞાસુ આર્ત અર્થાર્થી હોય એ બધા લોકોના તમે દુઃખ દૂર કરો અને દુઃખ દૂર કરીને તમારે લોક કલ્યાણ અને વિશ્વ કલ્યાણ કરવાનું છે. એના પછી એમને મનમાં જરા ઈચ્છા થઈ કે મારે લોકોનું પુષ્કળ કલ્યાણ કરવાનું છે, તો આના માટે શું કરવું? મારે એક તો મંત્રોની રચના કરવાની છે, કારણ કે કળિયુગ છે, વેદોના જે પવિત્ર મંત્રો છે એને અનુકૂળ પર્યાવરણ આ કળિયુગમાં નથી. લોકોનું આચરણ પણ એ મંત્રને અનુકૂળ નથી, એથી વૈદિક મંત્રો એટલા બધા સફળ નહીં થાય. તો મારે હવે શાબરી મંત્રોની રચના કરવી છે. વૈદિક મંત્ર માટે પુષ્કળ પવિત્રતા જોઈએ, પર્યાવરણ પણ શુદ્ધ જોઈએ, અન્ન શુદ્ધિ જોઈએ, આહાર શુદ્ધિ જોઈએ, આચાર શુદ્ધિ જોઈએ. એ કલિયુગમાં મળશે નહીં, બહુ જ જવલ્લે મળે છે. તો એના માટે મારે શાબરી મંત્રોની રચના કરવાની છે. તો આના માટે હું શું કરું એમ કરીને તેઓ મનમાં વિચાર કરતા હતા.